ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી અંગે શહેરના નિર્મળનગરમાં આવેલા માધવરત્ન બિલ્ડિંગને સીલ કરાઈ હતી. જિલ્લાની સૌથી મોટી ડાયમંડ બિલ્ડિંગ છે, ત્યારે તે બિલ્ડિંગને સીલ કરવામાં આવતા ડાયમંડ એસોસિએશન દ્વારા વિરોધ કરાતા મનપા ફાયર વિભાગ દ્વારા બંધનું એલાન આપી અને વિરોધ સાથે આવેદન આપી રજૂઆત કરાઈ હતી. રાજકીય ઇશારે કાર્યવાહી કરાઈ હોવાના આક્ષેપ કરાયા છે. માધવરત્ન બિલ્ડિંગને સીલ કરવા મામલે ડાયમંડ ઉદ્યોગ દ્વારા આજે બંધનું એલાન અપાયું હતું. નિર્મળનગર માધવરત્ન બિલ્ડિંગ જિલ્લાનું સૌથી મોટું ડાયમંડ હબ છે, ત્યારે ફાયર સેફ્ટીના સાધનો અંગે મનપા ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ મનપા ફાયર વિભાગ દ્વારા માધવરત્નને બે દિવસ પહેલા સીલ કરવામાં આવી હતી. જે સમયે ડાયમંડ એસોસિએશનના સભ્યો સામે ફરજમાં રૂકાવટી ફાયર અધિકારી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત ચાર સભ્યો સામે મનપા ફાયર વિભાગ દ્વારા ફરિયાદ કરાતા રોષ ફેલાયો છે. વિરોધમાં ડાયમંડ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર, વીએમસી કમિશનર, જિલ્લા પોલીસ વડા સહિતનાને રેલી સાથે ખોટી ફરિયાદ કર્યાની રજૂઆત કરાઈ હતી. આજે વિરોધના ભાગરૂપે ડાયમંડ એસોસિએશનના સમર્થનમાં ભાવનગર અને બોટાદ જિલ્લામાં બંધનું એલાન અપાયું હતું. ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા આશરે બે લાખ લોકોને અસર થશે, ત્યારે કોઈ રાજકીય ઇશારે ડાયમંડ એસોસિએશનને નિશાન બનાવ્યું હોવાનો પ્રમુખો દ્વારા આક્ષેપ કરાયો છે.
સોમવારના રોજ ફાયર વિભાગ દ્વારા ત્યાં ચાર ચાર નોટિસ આપ્યા પછી પણ કોઈ ફાયર સેફ્ટીની ઇન્સ્ટોલેશનની કાર્યવાહી નહીં થતાં ત્યાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી અને ભારે ઘર્ષણ પછી, એટલે કે અમારી ફાયરની ટીમ સાત વાગે ત્યાં ગઈ હતી, પણ એકચ્યુઅલ સીલિંગ સાંજે રાત્રે દસ વાગે બધી વધારે પડતી ઘર્ષણ અને રૂકાવટ બાદ દસ કલાકે રાત્રે સીલિંગની કાર્યવાહી ચાલુ થઈ શકી હતી. અને ત્યારબાદ જે ફરજમાં રૂકાવટ કરી હતી એના વિરુદ્ધ અમે એફઆઈઆર કરવા માટે મેં સીએફઓને સૂચના આપી હતી અને સીએફઓ પ્રમાણે જે ત્યાં હતા એમની સામે એફઆઈઆર એમણે કરેલી છે. ત્યારબાદ આજ સવારે એ લોકો દ્વારા એક બોન્ડ રજૂ કરેલ છે કે ભાઈ અમે ફાયર સેફ્ટીની સુવિધા દિન ત્રીસમાં ઉપલબ્ધ કરાવીશું. એ બોન્ડ ઉપલબ્ધ કરાવ્યું, સાથે વર્ક ઓર્ડર આપેલો છે.
આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે સાત થી નવ સુધી એમ કહે કે બે કલાક મને ફાયર કામ ન કરવા દીધું. તો જ્યારે હું નવ ને અઢારે આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું. તો નવ ને અઢારે કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. પછી એની કઈ રીતની ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં ત્રણસો સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસોના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે આ ખુલ્લું રાખો, તો અને પોઝિટિવ લીધું કે ભાઈ ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ. પણ કઈ નહીં હોય શું સૂચ્યું કે ગઈકાલે સવારે પાછું સાંજે બપોરે સવારે વાત થઈ કે બોન્ડ લઈને આવો, તો કમિશનર ઓફિસે બોન્ડ લઈને ગયા તો એ કમિશનર મળવાનો ટાઈમ ના આપ્યો, મળ્યા નહીં બધાને.